એકમોને ભાડું ભરવા માટેની નોટિસ પાઠવવામાં આવી છે. 8 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ હેપી સ્ટ્રીટનું ફેબ્રુઆરી 2020ના તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હાલમાં હેપી સ્ટ્રીટમાં 31 મોટી અને 11 નાની ફૂડ વાન ભાડાથી વ્યવસાય કરે છે, જેમાં 15 એકમો એવા છે કે જેમના 6 માસના કુલ 90 લાખ રૂપિયાની રકમ ચૂકવવાની હજુ પણ બાકી છે. ત્યારે તંત્ર દ્વારા આ એકમોને નોટિસ પાઠવવામાં આવી છે. જો કે બાકી નાણાં ચૂકવવામાં નહીં આવે તો તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે.
જે લો ગાર્ડન હેપી સ્ટ્રીટમાં ઓક્શનથી માન્ય હાઈકોર્ટના આદેશથી જે લોકો ઓક્શનમાં લીધા હતા ભાડે જગ્યાઓ, એવું ધ્યાનમાં આવ્યું હતું કે ઘણા લોકો ઘણા લાંબા સમયથી ભાડું ભરી નથી રહ્યા, તો તાત્કાલિક એ લોકોને ભાડું ભરવા માટેની સૂચના અપાઈ ગઈ છે અને ત્યારબાદ જો ભાડું નહીં ભરે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. લગભગ 14એક લોકોનું ભાડું બાકી છે અત્યારે પ્રાઇમા ફેસી અને દર મહિને લગભગ 15એક લાખ રૂપિયાનું ભાડું બાકી રહે છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો બાંગ્લાદેશની સરહદે આવેલા પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લામાં સ્થિત સંદેશ